શાળા અભ્યાસ કરતા બાળકોને નોટબુક પેન્સિલ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું. ધારી તાલુકાના ફતેગડ ગામે 15 ઓગસ્ટના રોજ પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. જેમાં શાળાકીય સ્ટાફ શાળામાં અભ્યાસ કરતા બાળકો અને સરપંચ પ્રદીપભાઈ દવે ઉપસરપંચ હસમુખભાઈ સાંગાણી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી આઝાદી પર્વને ઉમળકાભેર વધાવ્યો હતો. તેમજ સરપંચ પ્રદીપભાઈ તેમજ ઉપસરપંચ હસમુખભાઈ સાંગાણી તરફથી શાળામાં અભ્યાસ કરતા બાળકોને નોટબુક બોલપેન પેન્સિલ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી परते में नंबर नंबर और मेरी बात पूरी करेंगे नंबर की चेंज है तो खरीद आप આજ રોજ ફતેગઢ પ્રાથમિક શાળા નિમિત્તે વંદે ભોજ વંદન કાર્યક્રમ સ્વાતંત્ર્ય દિવસની અંદર ખૂબ સરસ આયોજન કરેલ લોક ગ્રામજનો બધા હાજર રહી અને બાળકો દ્વારા નારાઓ ખૂબ સરસ અભિનયો રાષ્ટ્રગીતનો

જેમાં ધોરણ ચાર અને ના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દેશભક્તિના ગીતો ગીતોમાં પર ડાન્સ કર્યો હતો તેમજ મહાત્મા ગાંધી સુભાષચંદ્ર બોઝ સરદાર વલ્લભભાઈ પટેલ મારો દેશ ભારત વિશે માહિતી આપી હતી આમ સુચારુ રીતે કાર્યક્રમ સરસ રીતે સંપન્ન થયો હતો આ તકે ગ્રામજનો સરપંચશ્રી અને ધારાસભ્યશ્રીનો બધાનો ખૂબ ખૂબ આભાર